Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ તાલુકાના કોટાઈ ગામના યુવા અગ્રણી મહાવીરભાઈ ચાડનું માર્ગ અકસ્માતમાં અવસાન થતાં કોટાઈ ગામ સહિત સમગ્ર આહિર સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આશાસ્પદ યુવાન મહાવીરભાઈ ચાડના વ્યક્તિત્વ અને તેમના મિલનસાર સ્વભાવનું ચિત્ર ત્યારે સામે આવ્યું જ્યારે તેમની અંતિમ યાત્રા નીકળી. તેમની અંતિમ યાત્રામાં દૂર દૂરથી લોકો જોડાયા હતા. આજે મહાવીરભાઈ ચાડના બેસણામાં બોલિવૂડ અભિનેતા aamir khan આવી પહોંચતા મહાવીરભાઈ ચાંડે સંબંધો કેટલી હદે જાળવી રાખ્યા હતા તેનું દ્રષ્ટાંત જોવા મળ્યું છે. બોલિવૂડ અભિનેતા લગાન ફિલ્મના શૂટિંગ વખતે કુનરિયા ગામે રોકાયેલા હતા ત્યારે મહાવીરભાઈ અને aamir khan વચ્ચે પરિચય કેળવાયો, જે આગળ જતા દોસ્તીમાં બદલાઈ ગયો. મહાવીરભાઈએ આ દોસ્તીને સતત જાળવી રાખી હતી, જેથી દેશના ટોચના અભિનેતા aamir khan આજે ચાર્ટર પ્લેનથી કચ્છ આવી પહોંચ્યા હતા અને કોટાઈ મધ્યે સ્વર્ગસ્થ મહાવીરભાઈના બેસણામાં સામેલ થઈને તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. Special report, Kabir News, Kutch.